લાંચની માંગણી સામે એ સી બી ની સફળ ટ્રેપ. કંડલા ખાતે ખાનગી કંપનીમાં લેબર મેનેજમેન્ટનું કામ કરતા હોય આ કામના આક્ષેપિતે ફરિયાદીની કંપનીના મજૂરોને કંડલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોનના પ્રવેશ ગેટથી અવરજવર કરવા દેવા અને હેરાનગતિ નહીં કરવા માટે રૂપિયા ત્રણ હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીઓએ ગાંધીધામ એસીબીનો સંપર્ક કર્યો હતો. ફરિયાદીની ફરિયાદ આધાર ગોઠવેલ લાંચના છટકા દરમિયાન આ કામના આક્ષેપિતનાઓને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા ત્રણ હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરી રૂપિયા ત્રણ હજાર લાંચના નાણાં સ્વીકારી પોતાના રાજ્ય સેવક તરીકેના હોદ્દાનો દુરુપયોગ કરી સ્થળ ઉપરથી પકડાઈ જનાર આરોપી Ishaq Abdul Karim Sama, head constable, custom વિભાગ, Kandla Special Economic Zone, Kandla.